31મી ડિસેમ્બરની ઉજવણી દરમિયાન પોલીસ વિભાગ સંપૂર્ણ એલર્ટ મોડમાં આવી ગયું છે, જેને લઈને ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં પોલીસ દ્વારા સતત વાહન ચેકિંગ તથા પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે.
ભરૂચ જિલ્લામાં આજે 31મી ડિસેમ્બર એટલે કે વર્ષના છેલ્લા દિવસ અને 2025ના નવા વર્ષને આવકારવા માટે થનગની રહ્યા છે, જેને લઈને ભરૂચ શહેરના સિટી સેન્ટર અને નર્મદા પાર્ક પર 31મી ડિસેમ્બરનું પાર્ટીનું આયોજન કરાયું છે. ત્યારે જિલ્લા પોલીસ પણ એલર્ટ મોડમાં આવીને જિલ્લામાં તમામ પોલીસ મથકોમાં રાત્રિ વાહન ચેકિંગ અને રાત્રિ પેટ્રોલિંગ તેજ બનાવવામાં આવ્યું છે. ભરૂચ શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં દહેજ હાઈવે, બાયપાસ ચોકડી અને મોહમ્મદપુરા વિસ્તારમાં વાહન ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં વાહન ચાલકોને બ્રેથ મશીન દ્વારા ચેક પણ કરવામાં આવ્યા હતા. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં પીઆઈ વીયુ ગદરિયાની હાજરીમાં સ્ટેશન વિસ્તારમાં આવતા પાંચબત્તી, શક્તિનાથ અને શ્રવણ ચોકડી વિસ્તારમાં સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જ્યારે સી ડિવિઝન પોલીસ મથકમાં પણ પીઆઈની હાજરીમાં ઝાડેશ્વર ચોકડી, એબીસી સર્કલ સહિતના વિસ્તારમાંથી પસાર થતા વાહન ચાલકોનું વાહન ચેકિંગની કામગીરી હાથ ધરાઈ હતી. આ સિવાય 31મી ડિસેમ્બરના રોજ પોલીસ તેમના વિસ્તારમાં આવતા ફાર્મ હાઉસ અને હોટલો ઉપર પણ બાજ નજર રાખી રહી છે. જ્યારે 108ના પ્રોગ્રામ ઓફિસર ધવલ પારેખ સાથે એક